મિત્રો, ઘરમાં જો આ ચાર વસ્તુ તમને જોવા મળે ને તો આ વસ્તુને ફેંકી દેવી, નહીં તો ઘરમાં મેલી વિદ્યાના સંકેતો હોય છે. તો મિત્રો, તમારા બધાનું Om Aakar Gujarati યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય ગુરુ મહારાજ. એટલા માટે મિત્રો, તમારા ઘરમાં જો આ ચાર વસ્તુ તમને જોવા મળે ને કદાચ, તો બારે ફેંકી દેવી, નહીંતર તમારા ઘરમાં મેલી વિદ્યા થયેલી પ્રકાર છે. મિત્રો, અત્યારે માણસ એટલો બધો બગડી ગયો છે, સગા ભાઈનું ખોટું કરે, આમાં ભૂલ નહીં. રામ અને ભરત રામને ગાદી ઉપર બેસાડવા માટે લડતા હતા અને અત્યારના ભાઈ એ જ ભાઈ અત્યારે નાની એક થોડીક જમીન પણ ના આપે, એની માટે મૂસો સડાવે, દાવ મારે, ના બોલવાના શબ્દો પણ બોલે, પૈસો માટે અવિદ્યા કરે, તંત્ર સાધનાઓ કરે. અત્યારે તો બહેનો એવું બધું શીખી ગઈ છે ઘણું બધું. પણ બહેનોને એક નમ્ર વિનંતી છે કે આવું ક્યારે શીખવું નહીં અને આવું ક્યારે ખોટું કોઈની ઉપર કરવું નહીં. જે કોઈને તમે આપો છો, કોઈને ખવડાવો છો, કોઈની ઉપર તમે કારણ કરો છો, પણ મિત્રો તમારા જીવનમાં દુઃખ પ્રાપ્ત થશે, થશે ને થશે. જે શીખાત કરતા હોય છે, ઘણા લોકો શીખી અને પછી આવા ઉપયોગો કરતા હોય છે. મિત્રો, મેલી વિદ્યા છે કે નહીં આવા આપણા મનમાં એક સંશય થાય અને પછી વિચારે આવે કે છે. ઘણા લોકો છે ને આ કળિયુગની અંદરમાં ઘણું ઘણું આત શીખ્યા છે. કઈ રીતે કોઈનું લઈ લેવું, કઈ રીતે કોઈનું પડાવી લેવું, કઈ રીતનું કોકનું ખોટું કરવું, મિત્રો એ બધુંય મેલી વિદ્યાથી થતું હોય છે. તમે તમારા દીકરીને બાવીસ બાવીસ વર્ષથી ઓળખો છો અને એ દીકરી રાતના તમને સૂતા પડતા મૂકીને જતું રહેવાનું કારણ શું? મિત્રો, એનું એક જ કારણ છે કે અત્યારે મોટો દૂષણ ચાલે છે મેલી વિદ્યાનો, કરામણનો, ખોટું કરવાનો, એટલા માટે આ બધા પ્રશ્નો બનતા હોય છે. મિત્રો, બનેલી સત્ય ઘટના, બે સગા ભાઈ એક જ માના ઉદરમાંથી પ્રાપ્ત થયેલા બે સગા ભાઈ, તેમની વચ્ચે તરાડ પડવાનું કારણ એક જ, મેલી વિદ્યા. મિત્રો, અત્યારે કોઈ ભાઈમાં સંપ નથી રહ્યો, એકબીજા કોઈના કોઈ પર મેલી વિદ્યા કરાવતા હોય છે. અને મિત્રો, તમે પણ જાણતા હશો કે અત્યારે તંત્ર સાધવામાં મૂઠ મારે છે, સાડા ત્રણ દિવસની મૂઠ મારે, માણસને મારી નાખે. પહેલાં લીમડા ઉપર મૂઠ મારવામાં આવે, આખો નાખો લીમડો સુકાઈ જાય, કારણ શું?
અને મિત્રો, એ સાધેલી વસ્તુ જો તમને કોઈ આપે છે, મૂઠ મારે છે અને આખા શરીરમાં રહેલું બ્લડ ધીરે ધીરે તમારું ઘટવા લાગે છે અને તમારું જીવન સમય જતાં ટૂંકું થઈ જાય છે. એટલું નથી મિત્રો, અત્યારે લગ્ન થયેલા હોય, પરણેલા હોય છે, છતાં પણ પર નારી પર પુરુષ ઉપર ખોટી દ્રષ્ટિ કરી એને પ્રાપ્ત કરવા માટે ખોટા લોકોનો સાથ લે, એને ખવડાવીને મેલી વિદ્યા કરીને એના તરફ પ્રેમ જગાડવાવાળા માણસોને અત્યારે આપણી જોયા છીએ. એ સુખી થવાના? જ્યારે એનો સરવાળો ભરપૂર લે ને ત્યારે મિત્રો એને રોઈ રોઈ અને એનો સરવાળો આપવો પડે છે. મિત્રો, જ્યારે ખોટું કોઈનું કરો છો અને ખોટું જ્યારે કોઈનું થાય છે ત્યારે મિત્રો આ વાત ખાસ યાદ રાખવાની કે તમારે ભોગવ્યા વિના છૂટકો નથી, તમારે ભોગવવું તો પડશે પડશે ને પડશે. આ પોઈન્ટ યાદ રાખજો. જો કોઈની ભલાઈ કરશો તો ઈશ્વર તમારી ભલાઈ કરશે. મિત્રો, એક કહેવત છે કે જે ખાડો કરે એ જ પડે. તમે વિચારો છો કે કોઈની દીકરી છે, કોઈની બેન છે, એને પત્ની બનાવી અને ઘરમાં રાખો છો, પણ મિત્રો યાદ રાખજો કે એક દિવસ આપણે પણ બાપ બનવું પડશે ને આપણી દીકરી આપણને મૂકી અને જતી રહેશે ત્યારે મિત્રો તમને આ પ્રશ્ન યાદ આવશે કે અમે પણ આ ના કર્યું હોત ને તો સારું હતું. મિત્રો, આ એક પોઈન્ટ તમે મનમાં યાદ રાખજો, કારણ કે જે પાત્રને તમે મેલી વિદ્યા કરીને ઘરમાં લાવો છો એ પાત્ર તમને મિત્રો અગિયારમા વર્ષે તમને રડાવે છે, રડાવે છે ને રડાવશે. આ તમે એક કાગળમાં લખી દેજો. મિત્રો, મેલી વિદ્યાથી તમે તરત પ્રાપ્ત કરી શકો છો, પણ એ થોડા દિવસ માટે છે, ઘણા સમય ટકે ના, અને એ કરેલું કર્મ તમારે ભોગવ્યા વિના છૂટકો નથી. તો ઘરમાં આ ચાર વસ્તુ જો પ્રાપ્ત થાય, ઘર છે ને એટલું બધું સુંદર હોય છે. મિત્રો, અમુક જણાને તો આપણી રોડ પર આવી જયેલા જોયા હશે. અમુક અમુક જણાને લોકોને તો મિત્રો ઘર, બંગલા, ગાડીઓ અને મિત્રો ફોર્ચ્યુનરમાં ફરતા આવા લોકોને, શેઠીઓને મિત્રો અત્યારે સાયકલ નથી મળતી. એવા લોકોને મિત્રો આપણી જોયા છીએ. ઓનું કારણ શું? મેલા તત્વ ઘરમાં આવી ગયા, મેલું કારણ કંઈક ઘરમાં આવી ગયું તો આ બની શકે છે. મિત્રો, મેલી વિદ્યાના કારણો પહેલાં સૌ પ્રથમ સરસોના દાણા, જે નાના નાના આવી પીળા દાણા, એને સરસોના દાણા કહેવાય. જો તમારા ઘરમાં મિત્રો જો સરસોના દાણા અચાનક ચોય તમને જોવા મળે ને તો એને બાળી અને બારે જઈને ફેંકી આપજો, નહીંતર તમારા ઘરમાં નક્કી કરામત થઈ ગઈ હશે અને તમારું ઘર બરબાદ થશે.
તમારા ઘરની બારે ડાબી બાજુ કે જમણી બાજુમાં જ રોજ બહેનો કચરો વાળે એટલે એને ખબર પડે. કચરામાં જોજો. અત્યારે કળિયુગ ચાલે છે, કોઈ કોઈ ઉપર સારું જોતું નથી. અત્યારે પતિ પત્ની પણ એકબીજાને ઉપર સારું નથી જોતા, તો બીજાની તો વાત જ શું કરવી? એટલા માટે મિત્રો, આપણા ફળિયામાં બહેનો જ્યારે સફાઈ કરતી હોય ત્યારે વાસેડું કાઢતા કાઢતા જોઈ લેવાનું, જો ખાડો બાડો હોય, એવી અમુક જગ્યાએ કોઈ ખાડો હોય તો ખાડામાં ચેક કરી લેવું, એમાં ખોતરી અને જોવાનું. જો ભલે એમાં ભવિષ્યમાં લેબુ અને એમાં સોય ઘાલેલી હોય તો સમજી જવું કે આ મેલી વિદ્યા આપણા ઘર ઉપર થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો ત્રીજી વાત, અડદનું જો તમારા ઘરમાં પૂતળું આવી જાય, અચાનક અડદનું કોઈ પણ વસ્તુ ઘરમાં આવી જાય, એને ખાશો નહીં. આમ તો શાસ્ત્રોમાં એમ કહ્યું કે કોઈ પણ તમને કોઈ અજાણ્યા વ્યક્તિ બહાર જો કે દુનિયાના ગમે તે છેડે જો કોઈ પણ તમને કશું પણ વસ્તુ આપે ને, ત્યાં એમાંથી થોડુંક ફેરવી ભોંય નીચે જમીન ઉપર નાખી દેવું, પછી બીજું ખાવું. આ રીતનું શાસ્ત્રમાં લખેલું છે મિત્રો. અત્યારે મિત્રો માનવામાં ના આવે એવું વસ્તુ બને છે. અત્યારે ચામાં પણ એવું વસ્તુ બને છે, ખાવામાં ગમે તે જગ્યાએ જ્યાં પણ જો ને ત્યારે વિચાર કરીને ચાલવું જોઈએ. અત્યારે આ જમાનો વિચારનો છે. અત્યારે આ દુનિયા મેલામાં ઘણી વળી છે, મેલું જ ઘણું પૂજાય છે. અત્યારે કોકનું ખરાબ કરવું હોય ને એમાં બધાનો જીવ રાજી હોય અને કોકનું સારું કરવું હોય ને તો કોઈનો જીવ રાજી જ ના થાય. મિત્રો બીજું કે તમારા ઘરમાં કોઈ દિવસ ક્યારે પણ આ માણસ આવતો નથી, અજાણો માણસ કે કોઈ પણ આપણા પાડોશી ગમે તે આપણા ઘેર ક્યારે ક્યારે પણ આવતો નથી, અચાનક આપણા ઘરમાં આવે છે અને મેઠું મેઠું જ્યારે બોલવા લાગે છે અને કંઈક પણ આપણને ખવડાવવાની કે આપવાની કોશિશ કરી રહ્યો, મેઠું મેઠું બોલી અને આપણને પાન કે મસાલો આપે છે ને, ત્યારે મિત્રો આપણે સમજી જવું જોઈએ કે આ શું કરવા આવ્યો છે ને શું કરે છે. મિત્રો તમને જો કદાચ ખબર નહીં હોય, પાનમાં થાય છે ને એવું પણ કોઈમાં નથી થતું. પાનમાં એક વખત પાન ખાધા પછી મિત્રો ક્યારે તમારી નીંદર નથી ઉડતી એવું લોકોને કરતા આવડે છે. પણ મિત્રો આપણા વડવાઓ, આપણા ગંઢિયાઓ એવા હતા કે તમે એને ચા આપો ને તો ચા લે, પાણી લે, તમે જે આપો એ લે ખરા, પણ અડધું નીચે જમીન ઉપર પહેલાં નાખી પછી બીજું પીવે. જો જમીન ઉપર તમે કોઈ પણ વસ્તુને નાખી અને પછી તમે તમારા મોઢામાં રેડો છો ને તો તમને કોઈ પણ કશું દુઃખ થવાનું નથી મિત્રો. એટલા માટે મિત્રો ખરાબ લોકો હોય ગામમાં તો ખરાબ હોય હોય ને હોય, દરેક ગામમાં ખરાબ માણસ તો હોય જ છે. આપણને લાગે છે કે આ માણસ ખરાબ છે, એનો સંગ નહીં કરવાનો. ખરાબ માણસનો ક્યારેય સંગ નહીં કરવાનો, એના ઘેર ક્યારે પણ જવાનું નહીં.
અને એનું આપેલું ક્યારે પણ આપણે ખાવાનું નહીં મિત્રો. મિત્રો, આ સંસારની અંદરમાં, આ કળિયુગની અંદરમાં જીવવા માટે કોઈ સારા સદગુરુનો તમે સંગ કરી લેજો અને તેમના ચરણોમાં જતા રહેજો મિત્રો. તમારું આવાર જવાર બધું મટી જશે. બીજું અંધશ્રદ્ધા તમારી પણ દૂર થશે મિત્રો. અને આવા કાળા કામ કરનારા લોકો તમારાથી દૂર ભાગશે અને તમારા ઉપર ગમે એટલું કાવતરું કે તમારા ઉપર ગમે એવું મૂઠ નાખશે ને તો સદગુરુ ક્યારેય તમારો વાળ વોકો નહીં થવા દે અને તમારી કુળદેવી પણ ક્યારેય તમારો વાળ વોકો નહીં થવા દે, પણ તમે જ્યારે એનું કીધું કરતા હશો ત્યારે મિત્રો. એટલા માટે મિત્રો આ વસ્તુ યાદ રાખજો. અને અમારી વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલ ઉપર જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. તમને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય ગુરુ મહારાજ.